પેલો માસ્તર બની રહ્યો એવું કીધું એટલે પેલો કે માર હાળ ભતરજી હાળી પીટીસી કરી છે, લાડી તારે લાવવાની છે? તો કે પેલો કે મારે લાવવાની જ છે લાગે. તો પેલી છોકરીને કીધું કે માસ્તર થઈ રહ્યો છે. તો પેલી છોકરી કે મેં પીટીસી થઈ રહી. તો પેલો માસ્તર તો કે ફુવા અવલ હોય તો વાત કર લા. છોકરી કીધું એટલે બધા ગોઠવાયું. છોકરા છોકરાને બતાવ્યું, છોકરો રૂપાળો, છોકરી રૂપાળી, બધા હા થઈ ગયા. પણ છોકરીને એટલી ભૂલ પડી કે ડોક્યુમેન્ટ નહીં જોયા, કાગળિયા નહીં ફાળ્યા. છોરી રૂપ જોઈને જ રાજી હોય છે. માસ્તર છે કીધું એટલે અહીંયા હું જોવાનું, હા કરી દીધું. લગ્ન થઈ ગયું. એ ચશ્મા ઠોકીને કુટર પર બુલેટ પાછો લઈને કોઈ વધાર માણો હુડુ ડુડુ ઉડાડે, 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 શેહલી ઘેરનો સમેળે. અને અને લગ્ન કર્યા પછી પેલી બેન પાછળ બેઠેલી પીટીસી કરેલી, એટલે લગ્નમાં નગ્નમાં બુલેટ લઈને ચશ્મા મેકીને પેલી એવડી દક્ષિણી નાખ દીધી. માસ્તર માસ્તર જોડે લગ્ન થઈ ગયા એમ ગોઠવી રહ્યા ને, દક્ષિણા નાખીને બહેને હા વટમે તો અહીંયા પૂછવાનું કોઈ નવ ના પેણે લાવી પેણે લાવી વટમે જ જાય ને બધું મોજ કરે. જાને જ્યાં વી આય ગોતડા મેં તૈયાર ને પાઘડી મેં તૈયાર ને પેણે સા હો તૈયાર ધ્યાન આગળ ના આગળ જ થાય. પેલી એટલી બધી ખુશમાં મને માસ્તર જડી ગયો અને પેલો એટલો મોજમાં મને પીટીસી કરેલી જડી ગઈ. બે જણા મોજ મેં દિનેશભાઈ રેડી. બધા બધા વિયા પતી ગયા, બધા પાર આણા પતી ગયા ને પછી નિહાળો ઉગડી, નિહાળો ખુલી એટલે પેલી કીધું કે આપણે નોકરી જવાનું કેવું? તો કે મેં દસ દાડની હજુ વધારે મેકલી છે. કે પેલો દસ દાડા પૂરા થયા ને પછી પેલી કીધું હવે નોકરી, તો કે હવે આપણે જવાનું. એટલે બેનને કીધું મરસું કૂટી લે પહેલી. પેલી કે યો માસ્તર કે મરસું કાં કૂટાડવા માંડ્યો? મરસું કૂટ્યું, પછી ઠેલીમાં ઘાલ્યું અને પછી કીધું લે ચાલ હા સવારે આપણે ઉઠી જવાનું નોકરીએ. એટલે આ ભાઈ તો બધા કપડાં સાડીથી માંડીને બધું બેન લઈ લીધું, રેડી કમ્પ્લીટ, બેસી જા બુલેટ પાછળ છેક ઉપડી જાય. અને આ ભાઈ સુરતમાં સોસાયટી ચાલે કડિયા કામની, અને ઈટોડા ગોઠવીને ટાટ પતરા નાખીને ચાહા બુલેટ ઊભો રાખ્યો. એટલે બેન વિચારવા પડી અહીંયા કોઈ ખગું હગું રહેતું હોય એટલે આવા અહીં વાળી. તો કે બેન કીધું આપણે અહીં, તો કે હું અહીં આપણે અહીં તાર રહેવાનું અને અહીંથી મારે નોકરી જવાનું. કેમ નિહાળે નહીં? કે નિહાળે કામ ચાલે છે કે હજુ દિવસ ક્ષેત્ર જ પેલીને કામ ચાલે છે કે બે દાડા રી પેલો હાન તો માલ મારીને આખો નરો કશું ભૂત નરો હોય ને હાન તો આવે કડિયા કામ કડિયો હાથ લાગી ગયો પેલીને.
આ બેન જાણી જી કે આવો નક્કી કર્યો છે. બે જ દાડા ખાલી રાંધીને ખવડાવીને ત્રીજો દાડ કીધું મને ચાલ ઘેર મિલવા ચાલ, તું મને છેતરી, મારા બાપાને છેતર્યો, મારા બધાને છેતર્યો. પેલો કે મેં છેતર્યું નહીં, મારો ભાનગડિયો નહીં છેતર્યું, મેં નહીં છેતર્યું, ચાલ પંચમે ચાલ, માથાકૂટ નહીં. મેં એટલું કીધું તો પીટીસી થયેલો છું, પીટીસી થયેલો છું અને તું પીટીસી થયેલી, ફેર હું પડે એમ, ચાલ. એટલે બુલેટ સીધું ત્યાંથી સુરતથી બીજું દાડ હાંક્યું એટલે સીધું પોતાની પેલી છોકરીને બાપને ઘેર ઉતાર દીધી છોકરીને અને કીધું આ તમારી છોકરી, મેં ચાલ્યો, કાલે પંચ લઈને આવજો. મેં કીધું એટલે કાલે પાછો ભાનગડ્યો અને પંચ બધા જ્યાં અને પંચમાં જઈને બધા પંચવાળા ભેગા થયા અને છોકરી બાજુનો સરપંચ કીધું કે તમે અમારી છોકરી છેતર્યા અને છેતરપિંડીના અઢી લાખ રૂપિયા લઈશું, ના ચાલે. પેલા કે ઉભા રહો, પેલો બોલી પડ્યો જે લગ્ન કરેલું, મેં છેતર્યું નથી, મેં ફુવાને કીધેલું પીટીસી છું. પેલી છોકરી કે કઈ છે પીટીસી, કઈ બતાડું, સાંભળો બધા, મેં પીટીસી છું કે ઉતર સાંભળી લો, મેં પીટીસી છું એમ કીધેલું અને પીટીસી થઈને માસ્તર બન્યો છું. એટલે પેલો બોલ્યો, છોકરા બાજુનો સરપંચ કે વાત સાચી એટલે સાચી. પેલો સરપંચ કે સારું આ કડિયા કામ કરે કે પીટીસીની કઈ પથારી ફેરવો તમે? એટલે કીધું બરો પીટીસી થયેલો છું, સાંભળો, પી એટલે પાવડો, પી એટલે પાવડો, પાવડો એટલે ટી એટલે ટગારું, સી એટલે સીમટળી. મારી કઈ ખોટી વાત છે? તારી નહીં, હે કેમ ન કેતેલો મુવા ઈટો ન બંગલો કે ઘરમાં આવી જોયું ત્યારે તૂટેલી ઝૂંપડી તારો રાજ્ય ખાંડું કે કાઠું છે. છેતર્યો પણ આ કીધેલું પીટીસી જાય કઈ, એક રૂપિયો નહીં આલવો પડ્યો ના આયો છૂટો થયો સદગુરુ મહારાજની. પણ એટલે સુધી મેં તમને બધાને આખા સમાજના દીકરા દીકરીઓને બધાને કમ, દીકરીએ કોઈના દીકરાને નહીં છેતરવું, કોઈ દીકરોય કોઈની દીકરી નહીં છેતરવું. તાલી પાડો, સમજાઈ ગયું હોય તો. છેતરવાનું નહીં. આખી જિંદગી આપણે સાથે જીવવાનું છે, હું કામ કોઈને છેતરીએ? હે નહીં, આ વસ્તુ નહીં કરશો, છેતરવાનું નહીં. એટલે એકવાર તન હો વારી આલે ઉભડ ઉભડ જા. હા ઉભડ સાગરભાઈ આવતા રહો.